જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे, नहीं छोड़ेंगे।
છે નવ વર્ષની બાળકી ઉપર, એ પોલીસ પ્રશાસન એમાં મદદ કરી રહ્યું છે, પણ અમારી માગણી એવી છે કે દરેક હિન્દુ સમાજ ભેગા થઈ અને દરેક સંગઠનો ભેગા થઈને અમે માગણી કરીએ છીએ કે એની અંદર ઝડપીથી ઝડપી તપાસ થાય અને આ કેસ ફાસ્ટ ટ્રેકની અંદર ચાલે અને ઝડપીથી આનો નિકાલ આવે અને વિધર્મીઓને સજા થાય એવી અમારી માગણી છે. અને આની પાછળ એસઆઈટીની સ્થાપના થાય અને ઝડપી થાય અને ફરીથી ભવિષ્યની અંદર કોઈ મુસ્લિમ વિધર્મ, કારણ કે હમણાં પીપલવાડાની અંદર પણ એક આવો બનાવ બની ગયો છે, બરાબર. અને ઘણી જગ્યાએ કઠલાલ, કપડવંજ, મહુધા, નડિયાદ આવા જ તાલુકાની અંદર વારંવાર આવા બનાવો બનતા રહે છે, બરાબર. અને હિન્દુઓ એના ભોગ બનતા રહે છે. તો અમારે દરેકને એવી માગણી છે કે આવો ફરીથી કોઈ કિસ્સો ના બને એવો દંડ તમે સજા કરો.
સમાજ એમ બધા સંગઠનો એક જ છે. આજે જે આ ગુસ્સો આપ્યો છે સાહેબ, આ ઘટના અવારનવાર છેલ્લા બે વર્ષમાં તમે ઠાસરા ગણો, ડભલી ગણો, સનાતરા ગણો, ક્યાંક દીકરીનો વિધર્મી દ્વારા હાથ કાપી નાખવામાં આવે છે, ક્યાંક દીકરી જોડે એની જોડે શારીરિક શોષણ થાય છે. તો આ બધી ઘટનાઓ એવી થઈ ગઈ છે કે બે વર્ષે હવે હિન્દુઓ છે ને સાહેબ, પેલું નહીં કહેતા કે શાંતિ રાખીને કંટાળ્યા છે. આજે આક્રોશ છે, આજે બધા સંગઠનો ભેગા થયા છે. આવું કદાચ ખેડા જિલ્લામાં પ્રથમવાર થયું છે.
પ્રથમ
તો એનો મતલબ કે આ એક સરકારને પણ તમે એક મેસેજ એવો કરજો કે જ્યારે દરેક ધાર્મિક સંગઠનો ભેગા થઈને કોઈ વસ્તુ રજૂઆત કરે છે તો એને નોંધ લે અને એની પર એક્શન લે, નહીં કે ખાલી આવેદન પૂરતું રહી જાય. એ ઘણા લોકો અમને એવું કહે છે કે ખાલી આવેદન પૂરતું રહી જાય છે.
પૂરતું રહી જાય છે,
એટલે સાહેબ, આ એકદમ અમારું ગુસ્સાભર્યું આંદો આ આવેદનપત્ર દરેક સમાજનું સંગઠનનું કે આનું તાત્કાલિક આનું નિરાકરણ થાય અને ફાસ્ટ એટલે છ મહિનામાં સાહેબ આનો કેસ પૂરો થવો જોઈએ અને આને જામીન તો ક્યારે મળવા જ ના જોઈએ.
મળવાના
અંડર ટ્રાયલ કેસ ચાલે સાહેબ, અને છેલ્લામાં છેલ્લી જે સજા હોય એ આને મળે એવી દરેક હિન્દુ સંગઠનોની અમારી વિનંતી, લાગણી, માંગણી છે સાહેબ.
ઘણા સમય પહેલા હાથજની અંદર.
છે અમે લોકો હિન્દુ સમાજના દરેક સંગઠનો, દરેક સામાજિક સંગઠનો, દરેક ધાર્મિક સંગઠનો આજે ખેડા જિલ્લામાં ભેગા થયા છીએ અને એક તારીખે કઠલાલમાં જે ઘટના બની છે, નવ વર્ષની દીકરી પર એક આ એક મુસ્લિમ દ્વારા, એક વિધર્મી દ્વારા આ જે કટમુલ્લો છે એણે જે છોકરીને સ્કૂલમાં સાફ સફાઈના બહાને બોલાવીને એના કપડાં કાઢીને એની જોડે જે રાક્ષસી વર્તન કર્યું છે આ મુલ્લાએ, એના છાતીમાં બચકા ભર્યા છે. કહેતા મને ખુદને શરમ આવે છે, પણ કહેવું પડશે, પ્રજા જાગે એના માટે કે આ કટમુલ્લાઓ અવારનવાર આવી બેન દીકરીનું, હિન્દુ દીકરીનું શોષણ કરે છે ને, તો હિન્દુ સમાજ હવે સાખી નહીં લે. આજે દરેક સમાજ, દરેક સંગઠન, કોઈ એક સંગઠન નહીં, દરેક સંગઠન ભેગા છીએ અને આજે અમે ખૂબ મોટી સંખ્યામાં ભેગા થયા છીએ. ખેડા જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે આ વિધર્મીને, આજે આ જમાલ્યો છે ને જે વિધર્મી, એને કડકમાં કડક સજા મળે. પહેલાં પહેલું તો એને નોકરીમાં કાયમી માટે બરતરફ કરે, એને ક્યારે જામીન ના મળે, અંડર ટ્રાયલ એનો કેસ ચાલે અને સખ્તમાં સખ્ત એને સજા થાય. અને સજા થયા પછી પણ બીજી કોઈ સજા હોય તો એ પણ આપે. અને એનું ઘર એનું ઘર જે છે, સરકારને અમારી વિનંતી છે કે જે યોગી બાબાનું જે બુલડોઝર ચાલુ છે ને યુપીમાં, એ જે ગુજરાતમાં ભૂપેન્દ્ર કાકાને કહીએ છીએ કે તમે પણ અહીંયા બુલડોઝર ચલાવો અને આ આ જે છે ને મુલ્લો, એનું ઘર તોડીને નેસ્તો નાબૂદ કરી દો, જેથી બીજાને ખબર પડે કે આ રાક્ષસી કૃત્ય કરતા વિચાર કરવો પડે. અને હિન્દુ ક્યારેય ચૂપ નહીં રહે. દરેક હિન્દુ સમાજ એક સાથે છો ને ભાઈ? એક સાથે છો ને બધા? બોલો જય જય શ્રી રામ.